સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી લૂંટકાંડની ઘટના ઉકેલીને ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ, આરોપીઓ મુસાફર બનીને ઓટો રિક્ષા ડ્રાઈવરને અવાવરું જગ્યાએ લઈ જઈને ચપ્પુ બતાવીને રૂપિયા તથા રિક્ષા લૂંટીને ફરાર થઈ ગયા હતા. પોલીસને મળેલી બાતમીના આધારે શાલીમાર સોસાયટી સામેના રોડ પરથી ત્રણ આરોપી મનિન્દ્રસિંહ નામસિંહ ટાક, જસપાલસિંહ ઉર્ફ પાપા પાચમસિંહ ભાદા, વનમલસિંહ ઉર્ફ અયાનસિંહ ઉર્ફ ઢોલાસિંહ ભાદાને ઓટો રિક્ષા અને અન્ય મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા. પોલીસે કુલ રૂપિયા 2,41,500નો મુદ્દામાલ કબજે કર્યો, જેમાં ઓટો રિક્ષા, મોબાઈલ ફોન તથા લૂંટ માટે વપરાયેલ ચપ્પુ સામેલ છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે આરોપી અગાઉ પણ લૂંટ અને વાહન ચોરી જેવા ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. પાંડેસરાના વિસ્તારમાં બનેલી આ લૂંટમાં તેઓએ ઓટો ડ્રાઈવરને ચપ્પુ બતાવીને રોકડા રૂપિયા તથા ઓટો રિક્ષા મળીને 2,36,800ની લૂંટ ચલાવી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કેઆઈ મોદી અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતાં એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે 20એક દિવસ પહેલાં એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.